આવનાર દિવાળીના તહેવારમાં તકેદારીના ભાગરૂપે બજારના ભીડભાડવાળા વિસ્તારો કે જ્યાં કિંમતી વસ્તુઓ ચોરી થઈ જવાની, ખોવાઈ જવાની, તેમજ બાળકો છૂટા પડી જવાની, દુકાનદારોની વસ્તુ જવાની, આ બધી જ વસ્તુઓથી બચવા પ્રિવેન્શનના પગલાં રૂપે આજે ભાવનગર ડિવિઝનની સી ટીમ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું, સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું અને અવેરનેસ ફેલાવવા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવ્યા. આજરોજ એટલી સૂચના આપવામાં આવે છે કે કોઈ કિંમતી વસ્તુઓ સાથે લઈને ખરીદી કરવા ન આવવું, મોબાઈલને એવી રીતે રાખવો કે જેથી કોઈ સેરવે કે અન્ય કંઈ વસ્તુ થાય તો તમને ખબર પડે. Prevention is always better than cure. પછી જ્યારે આ વસ્તુ બનાવ બની જાય છે તો નજીકમાં જ તમારી પોલીસ હશે, જે સી ટીમ હશે, નજીકની ચોકી હશે, નજીકનું પોલીસ સ્ટેશન હશે અને 112, આપ જ્યાં પણ સંપર્ક કરશો ત્યાં આપને પૂરતી મદદ મળી રહેશે. એ માટે આજનો મેસેજ છે.
એ જોજો.